હેલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. ગણેશ ચતુર્થીના રોજ નવા નવા લાડુ બનાવી અને ગણપતિ બાપાને ખુશ કરવા છે ને, તો આજે આપણે ઇઝીલી ઘરમાં બની જાય એવા લાડુની રેસીપી લઈ આવ્યા છીએ. આજે આપણે ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ લઈ આવ્યા છીએ. એકદમ ઇઝી બનશે અને કોઈ ચાસણી કરવાની કે ગરમ કરવાની કોઈ જરૂર નથી અને વસ્તુ આપણા ઘરમાં હશે એમાંથી જ બની જશે. અને આગળ મેં ઘણા બધા લાડુ અને સ્વીટની રેસીપી અપલોડ કરેલા છે વિડીયા, તો રોજ તમે નવા નવા લાડુ અને સ્વીટ બનાવી અને ગણપતિ બાપાને ખુશ કરી શકો છો. એવી જ રીતે તમે નવરાત્રિના પ્રસાદમાં પણ કામ આવશે અને દિવાળીના દિવસે પણ તમે સર્વ કરવું હોય ગેસ્ટને તો એવી રેસીપી પણ સ્વીટ છે, પછી ફરસાણ છે, ઘણું બધું છે, તમે જોવું હોય તો જોઈ શકો છો. તો અત્યારે આપણે ડ્રાયફ્રૂટ khajurladoo બનાવીએ છીએ. હવે એના માટે મેં ખજૂર લીધી છે. હવે ખજૂરને મેં પલાળી પણ નથી અને બાફી પણ નથી અને શેકી પણ નથી, તો મેં પીસ કરીને ખજૂર લીધા છે. ખજૂર તમે જોઈ શકો છો, મેં પીસ કરી છે અને થોડીક સોફ્ટ ખજૂર આવે ને એ છે. સાથે ટોપરું છે, ટોપરાને મેં આવી રીતે જાડું છીણ જ કર્યું છે અને સાથે કાજુને બદામ લીધા છે. હવે તમને આમાં જો ભાવતું હોય તો તમે ઇલાયચી નાખી શકો છો, જામફળ નાખી શકો છો, અંજીર નાખી શકો છો, અખરોટ નાખી શકો છો, પણ હું કાંઈ નહીં નાખું, કેમ કે ઇઝી બનાવીએ છીએ તો ફટાફટ આપણા ઘરમાં બની જાય. અને આ ગોલ્ડનો વરખ છે, જેમ ચાંદીનો વરખ આવે છે ને એવી રીતે આ ગોલ્ડન વરખ છે. તો પહેલાં આપણે જે ખજૂર લીધી છે ને એને થોડીક હાથેથી મસળી લેશું. એટલે મેં તમને કીધું એમ કે પીસ જ કરવાના છે, કોઈ જાજુ એને એવું કરવાનું નથી. થોડીક આવી રીતે આપણે મસળી લેશું તો થોડીક લાડુ વરવા જેવો થઈ જશે અને નેચરલ જે ખજૂરનો ટેસ્ટ આવે ને એ ટેસ્ટ આવશે. એટલે આપણે એને શેકી પણ નથી અને કોઈ જાજી મહેનત પણ તમને કરવાની જરૂર નથી. ઘણાને એમ થશે કે આ રેસીપીમાં તો કાંઈ નથી, પણ જ્યારે તમે બનાવશો ને ત્યારે જ તમને ખ્યાલ આવશે કે આ રેસીપી કેટલી ટેસ્ટી છે અને હેલ્ધી પણ છે, કે શિયાળામાં પણ તમે બનાવીને રાખી શકો છો. તો હેલ્ધી અને ટેસ્ટી લાડુ પણ તમે આને કહી શકો છો. જો તમને કરવું હોય તો તમે આમાં અંજીર પણ મિક્સ કરી શકો છો અને જળદાલુ જે આપણા આવે છે ને સૂકા આલુ, એ પણ તમે નાખી શકો છો. પણ મારે નહોતા નાખવા એટલે મેં અત્યારે નથી નાખ્યા. તો સાથે ટોપરાનું ખમણ લીધું છે અને કાજુ છે અને બદામ છે, બધું હવે મિક્સ કરી અને ફટાફટ બની જાય એવા લાડુ આપણા હમણાં જ બની જશે. તમને શેકવું હોય તો તમે ઘીમાં શેકી પણ શકો છો અને મિક્સરમાં ક્રશ કરવું હોય તો તમે મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો.
મને આમ ગમે છે એટલે હું આવી જ રીતે બનાવું છું. અને આ લાડુ સુગર ફ્રી છે, એમાં કોઈ જાતની આપણે સુગર પણ નથી નાખી અને બીજું કાંઈ પણ સ્વીટ નથી નાખ્યું. અને આ લાડુની રેસીપી તમને માર્કેટમાં મળી પણ જાય છે. માર્કેટમાં ઘણી બધી પ્રસાદની વેરાયટી મળતી હોય છે, પણ પોતાના હાથે જે બનાવેલું હોય ને એની મજા જ અલગ હોય છે. તો હવે આપણે આમાંથી આપણે જેવા જોઈએ એવા નાના નાના શેપના લાડુ બનાવી લેશું. જે મેં તમને કીધું એમ કે સુગર ફ્રી છે, કોઈ જાતનું આમાં આપણે સુગર પણ નથી નાખ્યું. નેચરલ ટેસ્ટ છે, નેચરલ રેસીપી છે. અને ડાયાબિટીસવાળા હશે ને એને પણ તમે આપશો તો આમ વાંધો નહીં આવે. કે સાવ સ્વીટ ન ખાતા હોય તો તમે એકાદ લાડુ એને આપી શકો છો, કારણ કે ખજૂર તો તમને ખ્યાલ જ હશે કે હેલ્ધી છે. હા, થોડુંક તમને વારવામાં તકલીફ પડશે કે બધું ડ્રાયફ્રૂટને બહાર નીકળી જતું હશે, પણ થોડુંક તમે એને દબાવીને કરશો ને તો થઈ જશે ઇઝીલી. તો આપણે લાડુ સરસ વાળી લીધા છે. તો ફટાફટ બની જાય એવા આપણા ખજૂરના લાડુ તૈયાર છે. તો આપણે એને જ્યાં ગોલ્ડન વરખ આવે છે ને એને આવી રીતે એનો ટૂલ્સ આવે છે, એનાથી જ એને લેવાનું હોય છે, નકર હાથમાં ચીપકી જશે. જેમ ચાંદીનું વરખ કેમ હાથમાં લાગી લાગી જતું હોય છે, એમ આ પણ જેવું તમારા હાથમાં લાગે ને તો ચીપકી જતું હોય છે. તો આપણા લાડુ એકદમ તૈયાર છે, તો આપણે સર્વ કરી લેશું. ટેસ્ટી અને હેલ્ધી એવા આપણા ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ રેડી છે. ફટાફટ બનાવી શકશો, ફટાફટ ખાઈ પણ જવાશે અને નુકસાન પણ કાંઈ નહીં કરે. આ છોકરાઓને, મોટા નાના મોટા બધાને ભાવશે. અને આ સ્વીટ તમે દિવાળીના દિવસે બનાવીને પણ રાખી શકો છો, તો તમારા ગેસ્ટ પણ ખુશ થઈ જશે. તો ચોક્કસ આ રેસીપી તમારા ઘરે બનાવજો.
તો અત્યારે તો આપણે ગણપતિ બાપાને ખુશ કરવા માટે ગણેશ ગણેશ ચતુર્થી સ્પેશિયલ લાડુ બનાવ્યા છે. તો આ રેસીપી તમે ગણપતિ બાપા તમારા ઘરે લઈ લઈ આવો ત્યારે એકવાર તો આ રેસીપી ચોક્કસ બનાવજો. ઇઝી છે અને સરસ બને છે ને બગડતા પણ નથી. તમે સ્ટોર કરીને રાખી શકો છો, કારણ કે આપણે આનામાં કોઈ જાતનું પાણી નથી નાખ્યું, કોઈ જાતની બીજી પ્રોસેસ નથી કરી, તો એકદમ સરસ રહે છે અને બગડશે પણ નહીં અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. તો બધાને મારા જય માતાજી.